હાલો દોસ્તો, તો તમે જોઈ શકો છો આપણે ઓલરેડી આવી ગયા છીએ રામાપીરના મંદિરે. તે ધારી શહેરના નભાપરા પરામાં આવેલું છે. તો ઓલરેડી આપણે રામાપીરના દર્શન કરવી અને એક્ઝેક્ટ તમે અહીંથી શિવડ જાઓ એટલે ઓલરેડી રસ્તામાં આવે છે નભાપરામાં. તો તમને રસ્તાનો થોડોક તમને શૂટિંગ બતાવી દઉં. જો આ રીતે એકદમ રોડ નજીક જ આવેલો છે દોસ્તો. જો દોસ્તો, રામાપીરનો નેજો મસ્ત રીતે ફરકી રહ્યો છે અને એકદમ રોડને કાંઠે મંદિર આવેલું છે. એકદમ નજારો મસ્ત છે. સારો દોસ્તો, તો ઓલરેડી આપણે જઈએ અંદર. હા, હંસભાઈ ઓલરેડી પહોંચી ગયા. હાલો દોસ્તો, તો ઓલરેડી ગેટની અંદર આવી ગયા છીએ. જો ગેટની અંદર કાંઈક આવો નજારો છે અને આ રીતનું પગથિયા છે અને જો સરસ મજાના રામાપીરના દર્શન થાય છે. અત્યારે આરતીનો સમય થતો આવે છે, તો પહેલાં ઓલરેડી રામાપીરના દર્શન કરી લઈએ. તો જય રામાપીર. જો આ રીતનો નજારો છે. રામાધણી મારા રામાધણી એમ કહેવાય ભાઈ. અમારે હંસભાઈ દર્શન કરે છે. જો અહીંયા આ રીતની મૂર્તિ મૂકેલી છે. તો પહેલી છે હનુમાનજી મહારાજની. જો અહીંયા ફોટા આ રીતના મૂકેલા છે. આ રીતનું સરસ મજાનું કોતર કામ કરેલું છે. આ બધું લાકડું જ છે. જો આ રીતનું બધી આવેલું છે. અને હવે જે મંદિરોમાં નાની નાની મૂર્તિ મૂકેલી છે ભગવાનની, તેના દર્શન કરાવું તમને હું. તો હનુમાનજી મહારાજ છે, સાંઈ બાબા છે. તો જો આવા નાના અમથા મંદિર બનાવીને એમાં મૂર્તિ મૂકેલી છે. ગાયત્રી માતાજી છે. તો દર્શન કરો દોસ્તો. જો અહીંયા શંકર પાર્વતી છે, હર હર મહાદેવ. તો અહીંયા વચમાં ગેટ આવી જાય છે અને ગેટમાં જો આવી ડિઝાઇન કરેલી છે. ને પછી ઓલરેડી સરસ્વતી માં છે. મમાઈ માતાજી છે અને રામચંદ્રજી ભગવાન છે. અને અહીંયા આગળ જોઈએ એટલે રાધે કૃષ્ણ છે અને ગણેશજી મહારાજ. તો ચાલો દોસ્તો, ઓલરેડી તમને દર્શન કરાવી દીધા છે. તો જો આ આરતીનો સમય કયો છે તે જાણી લઈ. સવારનો અને સાંજનો પૂજારીજી બેઠા છે. તો કઈ ગયો આરતીનો સમય કયો છે આ રામાપીર મંદિરનો?
સવારે 7નો, સાંજે 6:10.
સવારે 7 વાગ્યાનો છે આરતીનો સમય અને સાંજે 7:10. તો 1 કલાક પછી આરતી થવાની શરૂઆત થાય.
6:10
6:10.
સને 10એ અત્યારે અને સવારે 7એ, સવારે 7એ. તો અત્યારે સને કેટલા વાગ્યા છે? કેટલા?
10 થવા.
10 થવા આવ્યા, એટલે ઓલરેડી આરતીનો સમય શરૂ થવાની તૈયારી છે. તો આપણે 5 મિનિટ આરતીનો સમય પણ લઈએ અને આરતીનો લાભ લઈએ. દોસ્તો, તમે અને હું ભાગશાળી છે કે એ જ ટાઈમે આવ્યા. મને પણ આરતીના ટાઈમની ખબર નહોતી, પણ એ જ સમયે આવ્યા એટલે મને પણ આરતીનો લાભ મળશે અને તમને પણ મળશે. જે મૂર્તિના બધા દર્શન કર્યા ત્યાં બધી મૂર્તિએ દીવા કરી નાખે છે. જો આ રીતના દીવા શરૂ થઈ ગયા છે અને આગળ જો બધી થતા આવે છે.
બોલો ગણપતિ ગજાનન મહારાજ, બોલો રામ સીતા, બોલો મમ્મી માત કી, બોલો બોલો ઉમાપતિ મહાદેવ કી, બોલો અંબે માત કી, બોલો ગાય.
હાલો દોસ્તો, તો જો આરતી થઈ પૂરી, અમે જઈએ છીએ ઘર સાઈડ. તો જો રસ્તામાં મસ્ત લગન છે, તો અત્યારે ફુલેકો નીકળ્યું છે. તો ઓલરેડી જો આ ફુલેકો નીકળ્યું છે ને, તેના ફટાકડા ફૂટે છે. જો નજારો તમે જોઈ શકો છો, તે ધનાધન લગનગાળો ફૂલ ચાલી રહ્યો છે. ચાલો દોસ્તો, તો ધમાકા સાથે વિડીયાને આપીએ વિરામ. હર હર મહાદેવ. જો વિડીયો પસંદ આવ્યો હોય, રામાપીરની આરતીમાં જો ઓલરેડી મજા આવી હોય તો વિડીયોને લાઈક કરી નાખો. હાલો દોસ્તો, હર હર મહાદેવ.